નમસ્કાર વલસાડવાસીઓ, આજકાલ આપણને બધાને ખબર છે કે વલસાડમાં કેટલી ગરમી પડી રહી છે અને આ ગરમીના કારણે આપણા શહેરમાં વારંવાર પાવર કટ થઈ રહ્યા છે. આ પાવર કટ થવાનું મુખ્ય કારણ છે કે ગરમીના કારણે વીજળીનો વપરાશ વધી રહ્યો છે. જ્યારે બધા લોકો એસી, પંખા ચાલુ કરે છે ત્યારે આપણા વીજળીના ટ્રાન્સફોર્મરની ઉપર વધારે ભાર પડે છે અને જેના કારણે તે ખરાબ થઈ જાય છે અને પાવર કટ થાય છે. આ પાવર કટ થવાથી આપણને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આપણા ઘરોમાં, દુકાનોમાં, હોસ્પિટલોમાં પણ વીજળી નથી હોતી. પાણીની સમસ્યા થાય છે, કારણ કે મોટર ચાલુ ના થઈ શકે. તો હવે આપણે શું કરી શકીએ? તો આપણે સૌથી પહેલાં તો વીજળીનો બચાવ કરવો જોઈએ. જ્યારે જરૂર ન હોય ત્યારે એસી, પંખા બંધ કરી દેવા જોઈએ. એલઈડી લાઇટનો ઉપયોગ કરવો જોઈએ કે જે ઓછી વીજળી વાપરે. જરૂરી હોય ત્યારે એસી, પંખાનો ઉપયોગ કરવો. પાણીનો બચાવ કરવો. વડીલોનું અને બાળકોનું ખાસ ધ્યાન રાખવું. આપણે બધા સાથે મળીને આ સમસ્યાનો સામનો કરી શકીએ છીએ. જો આપણે બધા થોડો પ્રયત્ન કરીએ તો આપણે વીજળીનો ઘણો બચાવ કરી શકીએ અને પાવર કટની સમસ્યાને ઓછી કરી શકીએ. તો ચાલો આપણે બધા સાથે મળીને વલસાડને આ ગરમી અને પાવર કટની સમસ્યામાંથી બચાવીએ. ધન્યવાદ.